મારી માને કઈ થયું? મારી માને કઈ થયું તો બધા મારી માને કઈ ના થવું જોઈએ.
અમે અલ્પેશભાઈ જોડે રજૂઆત કરવા માટે આશા લઈને આવ્યા છીએ કે અમારા સમાજના એક મોટા નેતા છે અને અમને ન્યાય અપાવશે.
મારું તો એક જ કહેવું છે કે આવે ને અલ્પેશભાઈ આવું જ જોઈએ અહીંયા, એમની સમાજને મળવા આવવું જ જોઈએ. આજે એક વર્ષ દિવસ થઈ ગયું છે તો પણ કોઈ આવ્યું નહીં જોવા. આવડા નાના નાના છોકરા લઈને ક્યાં જવાનું? અમારું મકાન પાડી દીધા તો બી અમે એને શાંત થઈને બેહી રહ્યા. ઝૂંપડા ઝૂંપડા બી પાડી નાખ્યા, એમને કોઈ દયા નામની ચીજ.
ગુજરાત સરકાર દ્વારા કેટલાક દબાણો હટાવવાની કામગીરી મોટા શહેરોમાં જોવા મળે છે, જેમાં રાજકોટ હોય, જામનગર હોય કે પછી અન્ય અમદાવાદ વિસ્તાર હોય, આ તમામ વિસ્તારોમાં ગેરકાયદેસર મકાનો છે, દબાણો છે, તે હટાવવા માટે અગાઉ સરકાર દ્વારા નોટિસો આપવામાં આવે છે અને ત્યારબાદ પોલીસ સાથે રાખી અને આ દબાણો દૂર કરાવવામાં આવતા હોય છે. આ દબાણો દૂર જ્યારે કરાવવા માટે સરકારી તંત્રના જવાબદાર કર્મચારીઓ પોલીસ સાથે જાય છે ત્યારે ઘર્ષણ થતું હોય છે. આવું જ ઘર્ષણ અમદાવાદના રાણીપ નજીક આવેલ એક સોસાયટીમાં જોવા મળ્યું હતું. પોલીસ બંદોબસ્ત હતો, પરંતુ ત્યાં પ્રજા ઉગ્ર બની હતી અને એક PSIનો કોલર પણ પકડી લેવામાં આવ્યો હતો. તેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો સમગ્ર ગુજરાતમાં રાજકોટ હોય, જામનગર હોય કે પછી અમદાવાદ હોય, આ તમામ મોટા શહેરોમાં દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે રાણીપ જે અમદાવાદનો વિસ્તાર છે અને અમદાવાદ આ રાણીપની બાજુમાં આવેલ એક સોસાયટીમાં અમદાવાદની એએમસીની ટીમ અને પોલીસની ટીમ પ્રથમ આ એએમસી નોટિસ આપે છે ત્યારે આ દબાણ હટાવવા માટે આ નોટિસમાં લખેલું હોય છે, પરંતુ આ દબાણ હટાવવામાં આવતું નથી. ત્યારે પોલીસની ટીમ સાથે સ્થાનિક રહીશોને ત્યાં દબાણ હટાવવા માટે પહોંચે છે ત્યારે આ રહીશો અને પોલીસ વચ્ચે જે ઘર્ષણ થયું છે તેના આ પ્રથમ દ્રશ્યો જુઓ, ત્યારબાદ ચર્ચા કરીએ.
મારી માને કઈ થયું? મારી માને કઈ થયું તો બધા મારી માને કઈ ના થવું જોઈએ. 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 મારી મારી
કિરણ.
પ્લીઝ, તમને હાથ જોડું છે. ભાઈ, આ બાજુ આવતા રહો.
અરે પણ તમને સાહેબને કહું બોલાવી દઉં પછી એના તો
2 મિનિટ. આજે તારીખ થઈ છે 17 તારીખ, બરાબર? 17 તારીખના દિવસે પેલો મનો ક્યાં આવ્યો? 17 જાન્યુઆરી 2025ના રોજ અમારા કેશવનગરના સ્થાનિકો ઉપર ખોટો અત્યાચાર થયો છે. અમને પોલીસે બહુ જ માર્યા છે, એના વિડીયો પણ છે. પોલીસ એમ જ કહે કે અમે માર્યા નથી, પોલીસ ફોટોગ્રાફી કરે છે. મારા પર કેસ ગુનો દાખલ કરવો હોય, મને જેલમાં નાખવો હોય, બરાબર? હું આ ભારત સ્વતંત્ર દેશ છે અને આપણે પોતાની લડ જાતે લડી શકીએ છીએ. બીજી વાત એ કે અમે એક વર્ષથી હેરાન થઈએ છીએ. આ બધી બહેનો દીકરીઓ વોશરૂમ નહીં જઈ શકતી, કોઈને ડિલિવરી આવી છે. ટોટલ અત્યાર સુધી 27 લોકો મરી ગયા છે. અમુક ઠંડીના કારણે મર્યા છે, અમુક મચ્છર કરવાના કારણે મર્યા છે અને અમે બહુ જ હેરાન થઈએ છીએ. અમે અલ્પેશભાઈ જોડે રજૂઆત કરવા માટે આશા લઈને આવ્યા છીએ કે અમારા સમાજના એક મોટા નેતા છે અને અમને ન્યાય અપાવશે. મારા સગા ભાઈને 15 જણાએ મારો છે પોલીસવાળાએ, અત્યારે સિવિલમાં એડમિટ છે, બરાબર? એનું સીટી સ્કેન, એક્સરે રિપોર્ટ અને બધું ત્યાં થાય જ છે, બરાબર? મારા ભાભીને પોલીસે માર્યા છે, એ અત્યારે અમને ગુનો દાખલ કરવાનું કહે છે. આ ભારત દેશ છે, આમાં આટલો અત્યાચાર ના થવો જોઈએ. આ લોકશાહી દેશ છે, આ લોકો લડી શકે લોકોના હક માટે અને આ કાયદેસર અત્યાચાર કરવામાં આવી રહ્યો છે.
ના થવો જોઈએ. છે.
અને હવે અમે એવું વિચારીએ કે અમે ઠાકોર સમાજમાંથી ક્યાંક બીજે જતા રહીએ, કેમ કે અમારો સમાજ નથી સાંભળતું અને અમે હિન્દુ ધર્મ છોડીએ એવું વિચારીએ છીએ.
કાયદેસરનો અત્યાચાર છે. બસ બસ બસ.
શું કેવું તમારું બધાને?
હિન્દુ ઠાકોર સમાજ છોડો.
એક બીજો શબ્દ કહી દે કે અમે અલ્પેશભાઈની આશા છોડી દઈએ એટલે વાતો પતી જાય, પછી નીકળી જાય, આપણે શું કરે?
બસ, પતી જાય. હવે અમારું કાંઈ ના કરવું હોય તો અમે આશા છોડી.
અને બીજી રજૂઆત છે આ બહેનોની. તમે બોલો બહેનો, શું કહો તમારે? બોલો બોલો બહેનો.
મારું તો એક જ કહેવું છે કે આવે ને અલ્પેશભાઈ આવું જ જોઈએ અહીંયા, એમની સમાજને મળવા આવવું જ જોઈએ. આજે એક વર્ષ દિવસ થઈ ગયું છે તો પણ કોઈ આવ્યું નહીં જોવા. આવડા નાના નાના છોકરા લઈને ક્યાં જવાનું? અમારું મકાન પાડી દીધા તો બી અમે એને શાંત થઈને બેસી રહ્યા. ઝૂંપડા ઝૂંપડા બી પાડી નાખ્યા, એમને કોઈ દયા નામની ચીજ નથી. શું કરવાનું બોલો? અલ્પેશભાઈ અહીંયા આવો, અત્યારે અમે તમને મળવા જ આવ્યા છે.
અને જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી અમે નહીં જઈએ.
બસ
પૈસા ચોથી લાવીશું 4 લાખ.
અમે બંગલાના કામ કરીએ છીએ.
દ્રશ્યો જોયા એમાં સ્થાનિક રહીશો જે પોલીસ સાથે ઘર્ષણ કરતા જોવા મળી રહ્યા છે. પોલીસનો એટલે કે પીએસઆઈનો કોલર પણ પકડવામાં આવે છે અને સ્થાનિક રહીશો ઉગ્ર હોય એમની પાસે રજૂઆત લઈને ગયા હતા અને તેમણે એવું કીધું હતું કે આ જે રહેણાંક વિસ્તાર છે તે હું કાયદેસર કરાવી આપીશ અને હાલ અમને મળતા નથી. તેમના વાયદા પોકળ સાબિત થયા હોય તેવું તેમના મુખેથી જોવા મળી રહ્યું છે. ત્યારે સ્થાનિક રહીશો હાલ તો આ બાંધકામ તોડતા ઉગ્ર બન્યા છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી Crime Awaz News ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.